જય માતાજી. અરે વાહ, વાસ્તુ દાદાના ચાહકો, કેમ છો બધા? મજામાં ને? તમે બધા જાણો જ છો કે આપણી આ વાસ્તુ દાદાની યુટ્યુબ ચેનલ છે, ખાસ તમારા માટે. અહીંયા આપણે જીવનને કેવી રીતે વધુ સારું બનાવવું, ખુશ કેવી રીતે રહેવું અને સફળતા કેવી રીતે મેળવવી એ વિશે વાતો કરીએ છીએ. હવે આજનો આપણો વિષય શું છે ખબર છે? આજે આપણે પાણીયારે દીવો કરવાના 7 ફાયદા વિશે વાતો કરવાના છીએ. પણ હા, આગળ વધતા પહેલા એક નાનકડું કામ પતાવી લો. જે કોઈ નવા ભાઈ બહેનો આજે પહેલીવાર આવ્યા હોય ને, તો જરા નીચેનું લાલ બટન દબાવી દેજો હોં, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. પછી જ્યારે હું કોઈ નવો વિડીયો મૂકું ને, તો તરત તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. સમજ્યા ને? પાણીયારે દીવો કરવાના ફાયદા સાદી ભાષામાં સમજાવું છું. આશા છે કે તમને ગમશે. પાણીયારે દીવો કરવાના 7 ફાયદા. આપણા ગામડામાં જૂના જમાનાથી રિવાજ છે કે પાણીયારે દીવો કરવો. આ કોઈ નાની સૂની વાત નથી, એની પાછળ ઘણા સારા ફાયદા છુપાયેલા છે. ચાલો હું તમને એ 7 ફાયદા સીધીને સાદી ભાષામાં સમજાવું. 1. ઘરમાં ટાઢકને હકારાત્મકતા આવે, સકારાત્મક ઉર્જાનો સંચાર. જોવો ભઈલા, દીવો પ્રગટાવવાથી ઘરમાં એક અજબની ટાઢકને શાંતિ વર્તાય. અંધારું હોય ત્યાં દીવો કરીએ એટલે અંધારું ભાગી જાય ને અજવાળું થાય. એમ જ ઘરમાં કોઈ ખરાબ વિચાર કે નકારાત્મકતા હોય તો એ દૂર થઈ જાય. પાણીનું ઠેકાણું તો પવિત્ર જ ગણાય, ત્યાં દીવો થાય એટલે આખું ઘર સારી શક્તિઓથી ભરાઈ જાય ને મનમાં હરખને શાંતિ રેવે. 2. પાણીના દેવતા રાજી થાય, જળદેવતાનો આદર. પાણી વગર આપણે જીવી શકવાના? પાણી જ તો જીવ છે. પાણીયારે દીવો કરીએ એટલે આપણે પાણીના દેવતાને રાજી કરીએ છીએ. જાણે કહીએ છીએ કે હે ભગવાન, તમે અમને પાણી આપ્યું છે એના માટે તમારો આભાર. આ દીવો કરીને આપણે પાણીનું માન રાખીએ છીએ ને એનું મહત્વ સમજીએ છીએ. 3. જીવાત ભાગેને ચોખ્ખું રહેવે, કીટાણુઓનો નાશ. જુઓ, ચોમાસામાં ને એવા ટાણે પાણીની આજુબાજુ જીવાત થતી હોય. દીવો કરીએ એટલે એની ગરમીને પ્રકાશથી નાની નાની જીવાતને મચ્છર ભાગી જાય. પાણીનું ઠેકાણું ચોખ્ખું રહે ને માંદગી ઓછી આવે. આ તો એક જાતની સફાઈ જેવું કામ છે. 4. વાતાવરણ સુગંધીવાળું ને ચોખ્ખું થાય, વાતાવરણ શુદ્ધિ. જ્યારે આપણે દીવામાં ઘી કે તેલ વાપરીએ છીએ ને, ત્યારે એ બળે એટલે એક મસ્ત સુગંધ આવે છે. આ સુગંધ આખા ઘરમાં ફેલાઈને વાતાવરણ ચોખ્ખું ને તાજું લાગે. બહારની ગંદી વાસને હવા ઓછી થાય. દીવાથી એક પવિત્રતા જેવું લાગે. 5. મનને શાંતિ મળે, માનસિક શાંતિ. રોજ સવારે કે સાંજે પાણીયારે દીવો કરવાનો રિવાજ હોય ને, તો એનાથી મનને બહુ શાંતિ મળે. એક જાતનું ધ્યાન જેવું થઈ જાય. દીવાની સ્થિર જ્યોત જોઈને મનના વિચારો શાંત થાય ને મગજને આરામ મળે. આજના દોડધામવાળા જમાનામાં આ માનસિક શાંતિ બહુ જરૂરી છે. 6.
આપણા સંસ્કાર જળવાઈ રે, સંસ્કાર અને પરંપરાનું જતન. આ તો આપણા બાપ દાદાના વખતથી ચાલી આવતી પરંપરા છે. દીવો કરીને આપણે આપણા છોકરાને શીખવીએ છીએ કે આપણા સંસ્કાર શું છે. આનાથી સંસ્કૃતિ જીવતી રહે ને આપણી આવનારી પેઢી પણ આ રીતરિવાજોને જાળવી રાખે. 7. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, શુભ અને સમૃદ્ધિનું પ્રતીક. આપણા વડીલો કહે છે કે પાણીયારે દીવો કરવાથી ઘરમાં સુખ, શાંતિને પૈસાની બરકત આવે. આ તો એક શુભ શુકન ગણાય. દીવાનો પ્રકાશ એ સંપત્તિને સારા દિવસોનું નિશાન છે. જો ઘરના બધા રાજી હોય ને સકારાત્મક હોય તો ઘરની ઉન્નતિ તો થાય જ ને. આ તો હતા આપણા ગામઠી રીતે પાણીયારે દીવો કરવાના ફાયદા. તમને આ સમજાવટ ગમી કે નહીં? જો તમે આ ચેનલમાં નવા નવા હોવને તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હો, એટલે જ્યારે કોઈ નવો વિડીયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.